અત્રે ચિત્રોડ મુકામે મહંત શ્રી 1008 આત્માહંસ સાહેબ જેમનો આશ્રમ આવેલો છે, જેમની ગુરુગાદી જે છે તે આખા ગુજરાત નહીં પણ ભારતમાં ફેમસ છે. જે એમની પેટા શાખાઓ બીજી ગાદીઓ છે તે પૈકીની જે ચિત્રોડમાં ગાદી છે એ મેન ગાદી કહેવાય છે. અહીંયા બાપુ દ્વારા 365 દિવસ કહો તો 365 દિવસ એનો અનવરો ચાલુ છે. ગમે એ ટાઈમે ગમે ગમે એ જે સેવક આવે એને અહીંયા રહેવાનું જમવાનું બધું મળી રહે છે અને બાપુ એ પ્રમાણે એમનું પોતાની સેવાની ધૂણી ચલાવી રહ્યા છે. આ વાગડ પંથક કહેવાય છે, રાપર તાલુકાનું ચિત્રોડ ગામ છે. આ ગામમાં આવડી મોટી સ્કૂલ બનશે જે એક બાપુનું એક દિવા સ્વપ્ન સમાન હશે અને એક ઉદાહરણરૂપ હશે. દલિત સમાજનું જો કોઈ મહંત શ્રી કે કોઈ સાધુએ જે કર્યું હોય એવું આ શ્રી પ્રથમ આ આપણું શૈક્ષણિક સંકુલ બનવા જઈ રહ્યું છે. તે બદલ આપણે ગુરુજીનો પણ આભાર માનીએ છીએ. ગુરુજીએ તેમની મોઘામૂલી જમીન કે જે લગભગ એની અત્યારે માર્કેટ વેલ્યુ 2 કરોડ જેવી જાય છે, જે ટ્રસ્ટને સમર્પિત કરી છે. ટ્રસ્ટ પણ તેમનો અત્રે આભારી છે. જય ગુરુદેવ. ત્રિકમ સાહેબની જય. બોલો આત્મન સાહેબની જય. આજે રોજ તારીખ 21/7/2024ના ગુરુ પૂર્ણિમાના શુભ પ્રસંગે અત્રે ચિત્રોડ મુકામે મહંત શ્રી આત્માહંસ સાહેબ સેવા ટ્રસ્ટના શૈક્ષણિક સંકુલની જગ્યા પર આપણે અત્રે અહીંયા ઊભા છીએ. મહંત શ્રી આત્માહંસ સેવા ટ્રસ્ટના નેજા હેઠળ અહીં જે સ્કૂલ બિલ્ડિંગનું કામ ચાલુ છે, સ્કૂલ બિલ્ડિંગનો ટોટલ એરિયા 7500 સ્ક્વેર ફૂટ અમારું પ્લાનિંગ છે. ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 1 + 2 સુધીનું પ્લાનિંગ છે. અત્યારે બજેટની જોગવાઈ અનુસાર પ્રથમ માળ એટલે કે ગ્રાઉન્ડ ફ્લોરનું બાંધકામ પૂર્ણતાને આરે છે, જેનું સ્લેબ લેવલ પતી ગયું છે, જેનું બાકીનું ફિનિશિંગ કામ અત્યારે ચાલુ છે. સમગ્ર ગુજરાતમાંથી શૈક્ષણિક કાર્ય માટે અમારે મહંત શ્રી આત્માહંસ સાહેબની એક નેમ છે, એમનું એક ડ્રીમ સ્વપ્ન છે. અમારા બધા ટ્રસ્ટીઓ આના માટે બહુ સખત મહેનત કરી રહ્યા છે. અત્રે ઉપસ્થિત ટ્રસ્ટીઓ શ્રી મેઘજીભાઈ, અમરાભાઈ, ભગાભાઈ, અમીરભાઈ, વિનોદભાઈ, ખેમજીભાઈ અમારા જે ટ્રસ્ટી ના હોવા છતાં પણ સખત મહેનત કરી રહ્યા છે. આમ અમારું સ્વપ્ન આ સ્કૂલનું બાંધકામ જલ્દીથી પૂરું કરી તેની મંજૂરી કરી અને તેને આગળ ધપાવવાનું છે. અત્રે રાપર તાલુકાના ચિત્રોડ ગ્રામની આ આત્માહંસ બાપુના આશ્રમની સાઈડ છે. હું બાબુભાઈ લવજીભાઈ મકવાણા, મારું મૂળ વતન ઉત્તર ગુજરાત બંધવડ. અત્રે મને બાંધકામ સમિતિના ચેરમેન તરીકે બાપુએ સેવાનો લાભ આપ્યો છે, તે બદલ હું ટ્રસ્ટીઓ અને બાપુનો આભારી છું.
સાહેબની જય. આજ તો 21/7/2024ના ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતમાં ત્રિકમ સાહેબની આત્માનંદ સાહેબના આશ્રમમાં આજે ગુજરાતમાંથી ભવ્ય આયોજન છે. ગુરુના અને સેવકનું જે પૂજન છે એ બાબતમાં અમે બધા સેવકો, ટ્રસ્ટીઓ આ બાપુના વંદન કરીએ છીએ. સાથે સાથે અમે આ સંસ્થામાં તુષારભાઈ, આવી જાઓ, આવી જાઓ, જલ્દી આવો. એક સેકન્ડ હો.
એક સેકન્ડ, અમારા એક બીજા.
અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુપૂર્ણિમાના પાવન પર્વની પાટણ સહિત સમગ્ર જિલ્લામાં શ્રદ્ધા અને ભક્તિ સાથે ધર્મમય માહોલમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ગુરુપૂર્ણિમા નિમિત્તે ઠેર ઠેર ગુરુ ભક્તો દ્વારા વિવિધ મંદિરો, આશ્રમો, ગાદીઓ, મઠો અને ધાર્મિક સ્થળો ખાતે ગુરુજનોનું ભાવપૂર્ણ પૂજન અર્ચન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાને અડીને આવેલ ચિત્રોડ ખાતે આવેલ અનુસૂચિત જાતિ સમાજની પ્રાચીન ગુરુગાદીના ધાર્મિક સ્થાનક એવા ચિત્રોડ સ્થિત મહંત શ્રી આત્માહંસ ગુરુ સત્યહંસ સાહેબ સાધુ ટ્રસ્ટ આશ્રમ ખાતે પૂજ્ય 1008 મહંત શ્રી આત્માહંસ બાપુના ગુરુ પૂજન અને દર્શન અર્થે પાટણ, બનાસકાંઠા, કચ્છ, અમદાવાદ સહિત દૂર દૂરથી ભાવિકો અને સેવકો દર્શન અર્થે પધાર્યા હતા અને ભાવથી ગુરુ પૂજન કર્યું હતું તેમજ ભજન કીર્તન અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહીં પૂજ્ય આત્મહંસ બાપુની નિશ્રા અને માર્ગદર્શન હેઠળ સદગુરુ ત્રિકમ સાહેબ, ગુરુ શ્રી ખીમ સાહેબ ટ્રસ્ટી મંડળ દ્વારા પ્રમુખ જયંતિભાઈ જાદવ અને વ્યવસાય એન્જિનિયર તેમજ બાંધકામ સમિતિના ચેરમેન બાબુભાઈ મકવાણા અને અન્ય ટ્રસ્ટીઓની ટીમની દેખરેખ હેઠળ સુંદર શૈક્ષણિક સંકુલનું બાંધકામ હાથ ધરવામાં આવેલ છે. આ શિક્ષણ સંકુલની કામગીરી બાબતે બાબુભાઈ મકવાણાએ માહિતી આપી હતી. આ વિસ્તારમાં બાળકોને શિક્ષણની સેવાનો ઘર આંગણે લાભ મળી શકે તેવા શુભ આશય સાથે 4 રૂપિયા કરોડના ખર્ચે આ સ્કૂલનો પ્રોજેક્ટ હાથ પર લેવામાં આવેલ છે, જેની કામગીરી ધમધોકાર રૂપે આગળ વધી રહી છે અને સમાજમાંથી આ શૈક્ષણિક કાર્ય માટે ઉદારતાથી દાન ફાળો પણ મળી રહ્યો છે. અહીં ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને આશ્રમના મહંત શ્રી આત્મહંસ બાપુ દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે સૌ ભાવિકો, ભક્તો અને સેવકોને જીવનમાં સારા સત્કાર્યો કરવા, શિક્ષણ મેળવવા, અંધશ્રદ્ધા, વ્યસનો અને કુરિવાજોથી દૂર રહેવા તેમજ સમાજ વિકાસના કાર્યોમાં હંમેશા હાથ લાંબો કરી સારું કાર્ય કરનારને સહયોગી બનવા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. ટ્રસ્ટી મંડળના પ્રમુખ જયંતિભાઈ આર.
જાદવે ચિત્રોડ ગુરુ આશ્રમ ખાતેની આ પ્રાચીન જગ્યા અને અહીં બાપુના આશીર્વાદથી બારેમાસ થઈ રહેલા ધર્મ કાર્ય તેમજ અન્નક્ષેત્ર અને શૈક્ષણિક વિકાસના કામો અંગે જાણકારી આપી હતી. સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યાના આ પ્રસિદ્ધ સ્થળ ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ગુરુદેવના દર્શન પૂજન કરવા ઉપરાંત અહીં નજીકમાં આવેલ સંત ત્રિકમ સાહેબનો વિસામો વીરડા ધામ અને યાત્રિક અતિથિ સેવા આશ્રમનો પણ ભાવિકોએ લાભ લીધો હતો.